આપનો પરિચય અને આજે શું કાર્યક્રમ રાખ્યા છે?
મારું નામ અંકિતા પટેલ છે. અમારું મહાદેવ ગ્રુપ છે. અત્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, તો રક્તદાન એ મહાદાન છે. તો ગણેશ મહોત્સવ નિમિત્તે આજે અમે દિનશા પટેલ કોલેજ નર્સિંગમાં બ્લડ ડોનેશનનો કેમ્પ રાખ્યો છે, જેમાં 25 યુનિટ જેટલો અમારો ટાર્ગેટ છે બ્લડ ડોનેટનો અને ડોનરો પણ સારી એવી સેવા આપી રહ્યા છે. અમારા મહાદેવ ગ્રુપ જે આજે આ પ્રોગ્રામ કરી રહ્યો છે, એમાં મને દરેક ભાઈઓનો ફૂલ સપોર્ટ છે. સાથે સાથે યુનિટ જે ડોનરો છે એ પણ અમને મદદ કરી રહ્યા છે. આ કાર્ય કરતાં અમને ઘણો જ આનંદ થાય છે. મહાદેવ ગ્રુપે આગળ પણ ઘણા એવા સેવાકીય કાર્ય કર્યા છે અને આગળ પણ કરતા રહીશું. અને આજનું જે રક્તદાનનું જે કેમ્પ રાખ્યો છે અમે, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી નડિયાદ, એમના દરેક સ્ટાફ, નિકેશભાઈ, શાલિનીબેન અને દરેક સ્ટાફનો હું દિલથી આભાર માનું છું, જે આજે રવિવાર હોવા છતાં પણ અમને સપોર્ટ કરવા આવ્યા છે, જેમનો બહુ દિલથી આભાર માનું છું. જય મહારાજ.
પરિચય, આજે શું કાર્યક્રમ રાખ્યો છે?
મારું નામ નિકેશ વૈદ છે. હું છેલ્લા 35 વર્ષથી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખેડા જિલ્લા શાખા નડિયાદ બ્લડ બેંકમાં ઇન્ચાર્જ તરીકે સેવાઓ આપી રહ્યો છું. આજરોજ મહાદેવ ગ્રુપ દ્વારા તેમના પ્રમુખ શ્રી અંકિતાબેન પટેલ દ્વારા એક રક્તદાન શિબિરનું આયોજન માટે અમોને જાણ કરી હતી અને એક સરસ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો અહીંયા આવ્યા પછી મને જાણવા મળ્યું કે મહાદેવ ગ્રુપ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે અને એમાં એમને એક મેડિકલ પ્રોફેશનમાં જેઓ કામ કરી રહ્યા છે, તો એમને એક સારો વિચાર આવ્યો કે અમે એક આ રક્તદાન શિબિરનું આયોજન કરીએ, તો એમણે અમારી સંસ્થાનો એપ્રોચ કર્યો અને ત્યારબાદ મહાગુજરાત મેનેજમેન્ટે પણ સપોર્ટ કર્યો અને આજરોજ ડીપીસીએન ખાતે એક સફળ રક્તદાન કેમ્પનું આયોજન ચાલી રહ્યું છે અને અમને વિશ્વાસ છે કે મોટી સંખ્યામાં રક્તદાતાઓ સદર કેમ્પમાં રક્તદાન કરી અને સમાજ સેવાનું આ ઉત્તમ કાર્ય પૂરું પાડશે.